નમસ્કાર અમારા વાલા પેન્શનરો અને નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ એટલે કે 28/5/2025. તો આજ રોજ પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના PPO એટલે કે પેન્શન પેમેન્ટ ઓર્ડર અને પેન્શન સ્લીપને લઈને આવી છે એક અગત્યની અપડેટ. તો મિત્રો, શું છે અપડેટ તેની આપણે વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ ડેઇલી જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ માટે વધુ એક મોટું અપડેટ આવ્યું છે. તો કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં મોટો વધારો થવાનો છે. તો આ વખતે સરકાર કર્મચારીઓના પગારમાં સ્તરવાર વધારો કરવા જઈ રહી છે. તો લેવલ 1થી લેવલ 18 સુધીના કર્મચારીઓના પગારમાં મોટો ફેરફાર થશે, તો તેવું પણ અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું છે. તો આ અંગે પગાર વધારા સંબંધિત નવીનતમ અપડેટ આપણે જાણીશું મિત્રો. તો મિત્રો, કેન્દ્ર સરકારના જે કર્મચારીઓ અને પેન્શનરો છે તેનો પગારમાં વધારો આ વખતે સ્તરવાર થવાનો છે અને પગારમાં લેવલ 1થી લેવલ 18 સુધીના જે કર્મચારીઓ અને પેન્શનરો છે તેમના પગારમાં મોટો ફેરફાર કરવામાં આવશે અને તેવું પણ અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું છે મિત્રો. તો આ અંગે વિગતવાર માહિતી આપણે જાણવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો દોસ્તો. તો ત્યારબાદ જોઈએ તો જાન્યુઆરીમાં આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરવામાં આવી હતી. ત્યારથી લાખો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો આઠમા પગાર પંચની ભલામણોની અમલીકરણની રાહ જોઈ રહ્યા છે. તો હવે આ અંગે અંતિમ નિર્ણય આવી ગયો છે. તો ટૂંક સમયમાં આઠમા પગાર પંચ લાગુ કરીને સરકાર કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર વધારો કરવા જઈ રહી છે. તો આના કારણે સ્તર 1થી સ્તર 18 સુધીના સરકારી કર્મચારીઓના પગાર માળખામાં પણ ફેરફાર થશે દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો લઘુત્તમ મૂળભૂત પગાર આટલો હશે. તો હાલમાં કર્મચારીઓનો લઘુત્તમ મૂળભૂત પગાર દર મહિને 18,000 રૂપિયા છે. જો ફિટમેન્ટ ફેક્ટર 2.57 લાગુ પડે તો આ પગાર 34,000 રૂપિયાથી વધુ થઈ શકે છે. તો કર્મચારી સંગઠનો 2.86 ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવાની માંગ કરી રહ્યા છે. તો આ પછી પગાર વધીને 51,000થી વધુ થઈ જશે. જોકે આ સંદર્ભમાં સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો પેન્શન પણ વધશે. જો કે કર્મચારીઓના પગારમાં અન્ય ભથ્થા અને લાભો પણ ઉમેરવામાં આવે છે, જેને કારણે કુલ પગારમાં વધુ હોઈ શકે છે. તો નવા પગારનો નિર્ણય ફિટમેન્ટ ફેક્ટરને વર્તમાન મૂળ પગાર સાથે ગુણાકાર કરીને લેવામાં આવશે. તો આનાથી લઘુત્તમ પેન્શન પણ વધશે. તે દર મહિને 9,000 રૂપિયાથી વધીને 25,000 રૂપિયા થઈ જશે મિત્રો. તો મિત્રો, જ્યારે પણ આઠમું પગાર પંચ લાગુ પડશે ત્યારે પગાર અને અન્ય ભથ્થા અને અન્ય લાભોમાં પણ વધારો થશે અને જેને કારણે જે કુલ પગાર આવતો હોય અથવા તો કુલ પેન્શન આવતું હોય તેમાં પણ વધારો થશે. તો મિત્રો, નવો પગાર છે તે આ જૂનો પગાર હોય તેને ફિટમેન્ટ ફેક્ટર સાથે ગુણાકાર કરીને નક્કી કરવામાં આવશે. તો આનાથી લઘુત્તમ પેન્શનમાં પણ વધારો થશે મિત્રો. જે હાલમાં 9,000 રૂપિયા છે તે વધીને 25,000 રૂપિયા થઈ શકે છે દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો કોને કેટલો પગાર મળશે? જો 2.86નો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો લેવલ 1ના કર્મચારીઓ એટલે કે પટ્ટાવાળાનો પગાર 18,000 રૂપિયાથી વધીને 51,480 રૂપિયા પ્રતિ માસ થશે. તેમજ લેવલ 2 એટલે કે એલડીસી કર્મચારીઓનો પગાર 19,900 રૂપિયાથી વધીને 56,915 રૂપિયા પ્રતિ માસ થશે અને લેવલ 3માં કોન્સ્ટેબલનો પગાર 21,700 રૂપિયાથી વધીને 62,060 રૂપિયા પ્રતિ માસ થઈ જશે. તો આ રીતે લેવલ 18માં આવતા આઈપીએસ અને આઈએએસ અધિકારીઓનો જે પગાર છે તે વધીને 2.5 લાખથી વધીને 7.15 લાખ રૂપિયા પ્રતિ માસ થઈ શકે છે દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો મૂળ પગારમાં ડીએ ઉમેરવામાં આવશે. તો કેન્દ્રીય કર્મચારીઓના હાલમાં 55% મોંઘવારી ભથ્થાનો લાભ મળી રહ્યો છે. તો આઠમા પગાર પંચના અમલ પછી આને મૂળ પગાર સાથે મર્જ કરી શકાય છે, પછી તે 58% સુધી પહોંચી શકે છે. તો એવું માનવામાં આવે છે કે આગામી પગાર પંચ 1 જાન્યુઆરી 2026થી લાગુ કરવામાં આવશે. તે પહેલાં કર્મચારીઓને વધુ એક ડીએ વધારાનો લાભ મળશે. તો આ જુલાઈ 2025થી ડિસેમ્બર 2025 સુધી રહેશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓના ગ્રેડ અને સ્તરમાં ફેરફાર થશે. તો એવું પણ માનવામાં આવી રહ્યું છે કે કર્મચારીઓના સ્તર અને ગ્રેડમાં ફેરફાર થઈ શકે છે. તો લેવલ 1ના કર્મચારીઓને લેવલ 2 સાથે જોડી શકાય છે. તેવી જ રીતે લેવલ 3ને લેવલ 4 સાથે અને લેવલ 5ને લેવલ 6 સાથે જોડી શકાય છે. તો આનાથી કર્મચારીઓના પગારમાં ફેરફાર થશે. ત્યારબાદ લેવલ 1 કર્મચારીઓનો લઘુત્તમ પગાર 18,000 રૂપિયાથી વધીને 19,900 રૂપિયા પ્રતિ માસ થઈ જશે દોસ્તો.
તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો રાજ્ય સરકારો પણ આ જાહેરાત કરશે. તો કેન્દ્ર સરકાર દ્વારા નવા પગાર પંચનો અમલ થતાની સાથે જ રાજ્ય સરકારો પણ તેમના કર્મચારીઓ માટે પગાર વધારાની જાહેરાત કરી શકે છે. તો રાજ્યના કર્મચારીઓને આનો લાભ મળશે. તો કેન્દ્ર સરકાર દ્વારા દર 10 વર્ષે એક નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે. તો સાતમું પગાર પંચ 2016માં લાગુ કરવામાં આવ્યું હતું. તો હવે આઠમું પગાર પંચ 2026માં લાગુ થઈ શકે છે દોસ્તો. તો મિત્રો, જ્યારે પણ કેન્દ્ર સરકાર આઠમા પગાર પંચનો અમલ કરશે ત્યારે રાજ્ય સરકારો પણ અલગ અલગ તારીખોએ પોતાના જે કર્મચારીઓ અને પેન્શનરો હોય તેમને પણ આઠમા પગાર પંચનો લાભ આપશે. તો સામાન્ય રીતે વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા દર 10 વર્ષે એક નવું પગાર પંચ છે તે લાગુ કરવામાં આવે છે અને સાતમું પગાર પંચ જે 2016માં લાગુ કરવામાં આવ્યું હતું અને હવે આઠમું પગાર પંચ છે તે 2026માં લાગુ થઈ શકે છે દોસ્તો. તો દોસ્તો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.